એક દિવસ ફરોશીઓ અને સાદુકીઓ ઈસુની કસોટી કરવા આવ્યા. તેઓએ કહ્યું, જો તમે મસીહ હો તો આકાશમાં કોઈ ચિહ્ન કે ચમત્કાર કરી બતાવો. ઈસુએ જવાબ આપ્યો, સાંજે આકાશ રાતું દેખાય તો બીજા દિવસે વાતાવરણ સ્વચ્છ રહેશે એમ તમે સમજો છો. વળી સવારમાં આકાશ રતુમડું અને ઘેરાયેલું હોય તો આખો દિવસ વાતાવરણ ધૂંધળું રહે એ પણ તમે જાણો છો. આમ આકાશના ચિહ્નો સમજવામાં તમે પારંગત છો, પરંતુ સમયના એંધાણ તમે પારખી શકતા નથી. આ જમાનાની આડી અને અવિશ્વાસી પ્રજા આકાશમાં કોઈ અવનવી નિશાની જોવા માંગે છે, પણ યોનાના સંબંધમાં જે બન્યું એ સિવાય બીજું કોઈ ચિહ્ન તેને આપવામાં આવશે નહીં. પછી ઈસુ તેઓની પાસેથી ચાલ્યા ગયા. સરોવર પાર કર્યા પછી શિષ્યોને ખબર પડી કે તેઓ ખોરાક લાવવાનું ભૂલી ગયા છે. ઈસુએ તેઓને કહ્યું, ફરોશીઓ અને સાદુકીઓના ખમીરથી સાવધ રહો. શિષ્યોને લાગ્યું કે તેઓ ખોરાક લાવવાનું ભૂલી ગયા છે, તેથી ઈસુ આવું કહે છે. ઈસુએ તેઓના વિચારો જાણીને તેઓને કહ્યું, ઓ અલ્પવિશ્વાસીઓ, ખોરાક સંબંધી તમે આટલી બધી ચિંતા કેમ કરો છો? હજીએ શું તમે સમજતા નથી? 5 રોટલીથી મેં 5000ને જમાડ્યા ત્યારે કેટલી રોટલી વધી હતી એ શું તમે ભૂલી ગયા? વળી મેં 4000ને જમાડ્યા ત્યારે પણ કેટલું વધ્યું હતું એ શું તમે ભૂલી ગયા? હું ખોરાક સંબંધી કહું છું એવો વિચાર જ તમને કેમ આવ્યો? હું તમને ફરીથી કહું છું કે ફરોશીઓ અને સાદુકીઓના ખમીરથી સાવધ રહો. આખરે તેઓ સમજ્યા કે ઈસુ તેઓને ફરોશીઓ અને સાદુકીઓના ખોટા શિક્ષણથી સાવધ રહેવાનું કહેતા હતા. ઈસુ કાઈસારિયા ફિલિપી આવ્યા. ત્યાં તેમણે શિષ્યોને પૂછ્યું, હું કોણ છું એ વિશે લોકો શું કહે છે? તેઓએ જવાબ આપ્યો, કેટલાક કહે છે કે યોહાન બાપ્તિસ્ત, કેટલાક કહે છે કે એલિયા, ને કેટલાક કહે છે કે યર્મિયા અથવા પ્રબોધકોમાંનો એક. પછી ઈસુએ તેઓને પૂછ્યું, પણ હું કોણ છું એ વિશે તમે શું કહો છો? સિમોન પિતરે કહ્યું, તમે મસીહ, જીવંત ઈશ્વરના પુત્ર ખ્રિસ્ત છો. ઈસુએ કહ્યું, સિમોન બારયોના, તને ધન્ય છે, કોઈ માણસે નહીં પણ સ્વર્ગમાંના મારા પિતાએ આ રહસ્ય તને જણાવ્યું છે. તું પિતર એટલે કે પથ્થર છે. આ ખડક પર હું મારી મંડળી બાંધીશ. તેની સામે મરણની સત્તાનું જોર ચાલશે નહીં. હું તને સ્વર્ગના રાજ્યની ચાવીઓ આપીશ. પૃથ્વી પર જે તું બંધ કરશે તે સ્વર્ગમાં પણ બંધ કરાશે, અને પૃથ્વી પર જે તું ખોલશે તે સ્વર્ગમાં પણ ખોલાશે. પછી તેમણે શિષ્યોને આજ્ઞા આપી, હું મસીહ છું એ તમે કોઈને કહેશો નહીં.
ત્યારથી માંડીને ઈસુ પોતાના શિષ્યોને સ્પષ્ટ કહેવા લાગ્યા કે હું યરૂશાલેમ જઈશ, ત્યાં વડીલો, મુખ્ય યાજકો તથા શાસ્ત્રીઓના હાથે ઘણું સહન કરીશ, માર્યો જઈશ અને 3 દિવસ પછી સજીવન થઈશ. પિતર ઈસુને બાજુ પર લઈ જઈને ઠપકો દેવા લાગ્યો. તેણે કહ્યું, ના ના પ્રભુ, તમને એવું ન થાવ. ઈસુએ પિતરની સામે ફરીને કહ્યું, ઓ શેતાન, મારાથી દૂર જા. તું મારા માટે ઠોકરરૂપ છે. તું માણસની રીતે વિચારે છે, પ્રભુની રીતે નહીં. પછી ઈસુએ શિષ્યોને કહ્યું, જે મારો શિષ્ય બનવા ચાહે તેણે પોતાનો નકાર કરીને, પોતાનો ક્રૂસ ઉઠાવીને મારી સાથે ચાલવું. જે માત્ર પોતા માટે જ જીવે છે તે પોતાનું જીવન ગુમાવી બેસશે, પણ મારે લીધે પોતાનું જીવન અર્પી દેનાર તેને પાછું મેળવશે. માણસ આખું જગત મેળવે પણ સાર્વકાલિક જીવન ગુમાવી બેસે તો એ શા કામનું? સાર્વકાલિક જીવનના બદલામાં શું આપી શકાય? હું માનવ પુત્ર મારા પિતાના મહિમામાં મારા દૂતો સાથે આવીશ, ત્યારે દરેકનો ન્યાય તેના કાર્યો પ્રમાણે કરીશ. અહીં ઊભેલાઓમાંથી કેટલાક તો મને મારા રાજ્યમાં આવતો જોશે ત્યાં સુધી જીવંત રહેશે.